નમસ્તે, આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય: શીખવા માટે સમર્થન. બાળક મહેનત કરે છે તો તેની પ્રશંસા અને પ્રોત્સાહન તેની રુચિ બનાવી રાખવા અને સારો અનુભવ કરાવવામાં મદદ કરશે. આ તેને ભવિષ્યમાં પ્રયાસ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. ગોળમાં ઊભા થઈને 1 2 3 4 બાળગીત કરાવો. હવે ટેકનોલોજી, સાધનો ઓળખો અને તેનો ઉપયોગ સમજો. હવે અક્ષર ઓળખ, શરૂઆતના અવાજને અક્ષર સાથે જોડો. હવે મજેદાર પેટર્ન, કલા, ચિત્ર, ધ્વનિ અને શારીરિક હિલચાલની પેટર્ન બનાવો. હવે વાહનો ઓળખો, વર્ણન કરો અને સરખામણી કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. હવે બહાર જઈને વગર બોલીએ પણ બોલ્યા રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત, બાળક સાથે ફરવા જાઓ, વાતચીત કરો, વસ્તુ ઓળખો, નાની નાની વસ્તુઓ ભેગી કરો અને સૌને વહેંચો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. ગોળમાં ઊભા થઈને ટીમ ટીમ કરતા નાના હાથ બાળગીત કરાવો. હવે પેટર્ન ઓળખો, પુનરાવર્તન કરો, આગળ વધારો, બનાવો. હવે મારું રંગબેરંગી ભારત પરિચય આપો. સંગીત પેટર્ન, અવાજ કાઢો અને ઊંચા નીચા, ધીમા, મોટા અવાજની તુલના કરો. હવે રસ્તા પર સાવચેતી રાખો, નિયમો સમજો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને ગુથ્થમ ગુથ્થા રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત, ઓછું વધારે પાણી ભરેલી વાડકી લો, ચમચીથી અવાજ ઉત્પન્ન કરો અને સંગીત બનાવો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. બધા બાળકોને ગલીપચી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને "યસ મેડમ" બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. ચાલો ચિત્ર વર્ણન કરીએ. કહો, શું દેખાય છે? સંખ્યા ઓળખ, ગણો અને ઉમેરો. વસ્તુઓ યાદ રાખો, રમો. લાગણીઓને ઓળખો, સમજાવો અને જણાવો. પ્રાણીઓ, જંતુઓ અને પક્ષીઓ ઓળખો અને વર્ણન કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને કેટલા રે કેટલા રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. બાળકને 3થી 4 વસ્તુઓ બતાવો અને શું ગાયબ છે રમત રમો. આજે આપણે શીખવા માટે સમર્થન આ વિષયને સમજ્યા હતા. બાળકો દ્વારા કરવામાં આવેલ પ્રયત્નો માટે તેમને પ્રોત્સાહિત કરવા માટે માતા પિતાને પણ કહીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.